હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું Asha kitchenમાં. આજે આપણે બનાવીશું કાચા બટેટા અને પૌવાનો નાસ્તો, તે પણ ટેસ્ટી અને સરસ બને છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એક વાટકામાં મેં અડધો વાટકો પૌવા લીધા છે. તેને આપણે પાણી એડ કરીને હવે તેને 2-3 પાણીએ વોશ કરી લઈશું. બે પાણીએ વોશ કરી લઈશું. વોશ થઈ ગયા પછી મેં તેને રાખી દીધા છે. હવે તેને આપણે થોડુંક પાણી એડ કરીશું. પાણી એડ કરી થોડુંક જ એડ કરવાનું છે. હવે તેને આપણે બાજુ પર રાખી દઈશું. ત્યાં સુધી એક આપણે કાચું બટેટું લઈ લઈશું, તેની છાલ હટાવી લઈશું અને કટકા કરીશું. ત્યાં સુધી આપણે પૌવાને પલળવા દેવાના છે. બટાટા પૌવા તો તમે વારંવાર બનાવ્યા હશે, પણ આ આપણે કાચા બટેટા અને પૌવાનો એવી ટેસ્ટી અને કુરકુરો નાસ્તો બનાવશું કે બટેટા પૌવા કરતાં પણ સરળ છે અને એકદમ જલ્દીથી બની જાય છે. છાલ ઉતારી લીધી છે. હવે તેને આપણે એક બાઉલમાં કટકા કરી લઈશું. સાંજે રોટલી શાક બનાવવાની ઈચ્છા ના હોય તો તમે બાળકોને આ ટેસ્ટી નાસ્તો બનાવીને આપી શકો છો ને બાળકો હોશેથી ખાશે અને કહેશે કે મમ્મી, આવો જ નાસ્તો મને બનાવી દે. બટેટાના આપણા કટકા થઈ ગયા છે. હવે એક આપણે મિક્સર જાર લઈ લેશું. તેમાં જે બટેટાના કટકા કર્યા હતા તે એડ કરીશું. હવે આપણે પૌવા લઈ લઈશું. પૌવા એ સરસ એવા બફાઈ ગયા છે. હવે તે એડ કરી દઈશું. હવે તેમાં આપણે બાઇન્ડિંગ માટે લોટ લેશું. તે પણ ઘઉંનો લેશું, બધાને ઘરે સરળતાથી મળી જાય છે. તે એડ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી લેશું, તેને પીસી લેશું. પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો, આપણે જેવું જોતું હતું એવું જ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં ચોપ કરેલી ડુંગળી એડ કરીશું. બે મરચાં ચોપ કરેલા હતા તે એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. 5 ચમચી હિંગ એડ કરીશું. હવે તેમાં આખું જીરું એડ કરીશું.
હવે તેમાં આપણે થોડીક છાશ એડ કરીશું. તેની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. છાશ અને દહીં ના તો થોડુંક લીંબુ પણ લઈ શકો છો. હવે આપણે ખાવાના સોડા લીધા છે, જે ભજીયામાં એડ કરીશે તે. એમાં ચપટી એક સોડા એડ કરવાના છે. હવે બેટરને આપણે સરખી રીતે હલાવી લેશું અને હાથેથી જ હલાવવાનું છે, જેનાથી એ બેટર સરસ બને અને હવાના કણ ભરે તો આપણો નાસ્તો ટેસ્ટી બને. બેટર તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જેમ ભજીયા પડે તેવી રીતે કરવાનું છે. હવે એક પેન લીધું છે, પેન ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે તેને ચેક કરી લઈએ, તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે જે બેટર તૈયાર કર્યું છે તેને આપણે ભજીયાની રીતે પાડી લઈશું. મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પેનમાં જેટલા સમય તેટલા પાડી લેવાના છે. તેને તરત હલાવવાના નથી, થોડીક વાર ચડવા દેવાના છે, પછી હલાવવાના છે, જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી. તમે જોઈ શકો છો, તેનો કલર થોડોક બ્રાઉન એવો થઈ ગયો છે, મતલબ કે આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે. તેને હવે કાઢી લઈશું. તેવી જ રીતે આપણે બીજો પેચ તૈયાર કરી લેશું. જેમ ભજીયા પડે તેવી રીતે આપણે પાડી લેશું પેનમાં સમય તેટલો. તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તેને પલટાવી લેશું. હવે તેને પણ આપણે ભજીયાને કાઢી લેશું. હવે હું તમને આ નાસ્તાનો અવાજ બતાવું છું, કેવો કુરકુરો બન્યો છે આપણો નાસ્તો અને ટેસ્ટી પણ બન્યો છે. હવે તેની ઉપર આપણે ધાણાભાજી ટ્વિંકલ કરી લેશું. તૈયાર છે આપણો ટેસ્ટી અને કુરકુરો નાસ્તો. And thank you for watching.